તહેવારોના દિવસોમાં યાત્રાળુઓનો થાક ઉતરે અને એસટી બસની યાત્રા સુખદ અને મનોરંજક બને તે માટે દાહોદના દેવગઢ બારિયાના એસટીના ડ્રાઈવર ગુલાબસિંહે અદ્ભુત પ્રયાસ શરૂ કર્યો. સ્ત્રી અને પુરુષ બંનેના અવાજમાં સૂર રેલાવી શકનાર ગુલાબસિંહ બસ હોય કે પછી બસ ડેપો, તમામને મનોરંજિત કરે છે. આવો જોઈએ સોશિયલ મીડિયામાં સૌથી વધુ ચર્ચિત એસટી ડ્રાઈવર ગુલાબસિંહની કલાકારી.
અમારી એસટીની અંદર હું ઘણા વર્ષોથી, લગભગ વીસ એકવીસ વર્ષથી ફરજ બજાવું છું અને મુસાફરોની અને અને સંગીતની અંદર બહુ મોજ શોખ અને ખુશમાં રાખું છું. અને બીજી વસ્તુ એવી છે કે અમારા જે મુસાફરો હોય છે એ બોર્ડને પણ નથી જોતા અને અમને જોઈને બેસી જાય છે અને અમને જોઈને એટલા ખુશ થઈ જાય છે કે જે બોર્ડ જોયા વગર પણ એટલા વિશ્વાસથી બેસી જાય છે અને બેસીને મુસાફરી કરે છે, ખૂબ જ આનંદ કરે છે. અને જ્યાં જોવે ત્યાંથી અમને એટલો રિસ્પોન્સ મળી એટલે અમે એક પણ પેસેન્જર છોડ્યા વગર અમે એમને નિસ્વાર્થ ભાવે લઈ લઈએ છીએ. અને અમારી આ એસટીની સુવિધા જે સલામત સવારી ચાલે છે એની અંદર સુખેથી એમની સફર યાત્રા કરાવીએ છીએ અને એકબીજા સ્થળેથી લઈ જઈ લાવીએ છીએ.
કેટલા વર્ષથી તમે નોકરી કરો છો અને આ આ પાછળનું શું કારણ?
હું લગભગ આ લગભગ એકવીસ વીસ વર્ષથી હું નોકરી કરું છું અને આની પાછળનું કારણ છે કે મને નોકરી મળ્યા પછી મને એક ઉત્સાહ છે અને જે એસટી નિગમનું હું ખાઉં છું, જે એસટી નિગમનું હું ખાઉં છું એના ગુણગાન ગાય અને સદા સદંતર મારા રગોના ખૂનની અંદર એ વસેલું છે, એટલે હું એસટીના જ ગુણગાન ગાઉં છું. અને જે એસટીની અંદર મુસાફરો આવે છે એને હું મારા ભગવાન તરીકે ગણું છું અને ભગવાન માની, જો ભગવાન આવશે તો જ અમારું પેટ ભરાશે એવું માની અને હું મારી ઈમાનદારીથી નોકરી કરું છું.
દર્શકો માટે તમે કયું એક ગીત ગાઓ છો?
હવે દર્શકો માટે એ ગઈશ કે ડ્રાઈવર હરવે ગાડી હાક યા તો વનવગડો કહેવાય, ડ્રાઈવર ધીરે બ્રેક માર અંદર પેસેન્જર કહેવાય, પેસેન્જર ભગવાન આપણો કહેવાય, એને હળવે હળવે લઈ જવાય. ચલો, જય જય, ધન્યવાદ.